નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના સાદરા અને સોમજીપુરા ગામ ખાતે નવીન બનાવેલી પ્રાથમિક શાળાનું લોકાર્પણ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું. હાલના ભાજપ સરકાર પ્રાથમિક શાળામાં ભણતા ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ આપવા તરફ વધુને વધુ આગેકૂચ કરી રહ્યા છે, ત્યારે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના અથાગ પ્રયત્નોથી પાદરા તાલુકામાં બે નવીન શાળાઓ એક વર્ષના ટૂંકા સમયગાળામાં બનીને તૈયાર થઈ છે, જેનું લોકાર્પણ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું. જેમાં સાદરા પ્રાથમિક શાળામાં લોકાર્પણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. પ્રથમ દીપ પ્રાગટ્ય બાદ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત આવેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું અને રિબિન કાપી શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે શાળાને દાન આપનાર શ્વેતાંગભાઈ શાહ સહિતના દાતાઓનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાળકો, વાલીઓ, ગ્રામજનો, શિક્ષકો, નિવૃત્ત શિક્ષકો, ભાજપા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે બીજી બાજુ સોમજીપુરા ગામ ખાતે પણ નવીન બનાવેલ શાળાનો લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત ભાજપાના કાર્યકરો, હોદ્દેદારો સહિત દાતાઓ, ગ્રામજનો, વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય બાદ રિબિન કાપી શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
પાદરા તાલુકાની બે શાળા, સાદરા પ્રાથમિક શાળા અને સોમજીપુરા પ્રાથમિક શાળાનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ બંને શાળા, એક શાળાના એક કરોડ અને વીસ લાખ રૂપિયા એવી બે કરોડ ને ચાલીસ લાખ રૂપિયાના ખર્ચે બંને શાળાઓ તૈયાર થઈ છે અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા આ ગ્રાન્ટ ફાળવીને શાળાઓ ઊભી કરવામાં આવી છે. પાદરા તાલુકામાં શિક્ષણને જોર મળે એટલા માટે પાદરા તાલુકાની તેર શાળાઓને ચૌદ કરોડના ખર્ચે આ વર્ષમાં ઊભી કરવામાં આવનાર છે. અને સાથે સાથે વિકાસનું કામ કહીએ તો ગઈ ગયા વર્ષની બાવીસ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ આ બંને શાળાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને આજે પંદર માર્ચ બે હજાર ચોવીસ કે એક વર્ષમાં સાત દિવસ બાકી છે એ પહેલાં આ બંને શાળાઓનું લોકાર્પણ કરી દેવામાં આવ્યું છે. ગુજરાત સરકાર એ વિકાસને વરેલી સરકાર છે. પ્રજાના પૈસા એ વિકાસના રૂપી વળતરથી પ્રજા સુધી પહોંચાડવામાં આવે છે.